જે જોશ જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદની માં તો એ બતાવે છે કે રાજકોટ બહુ મોટા પાયે વિસા વદર વાળી સવા કોર્પોરેશન રાજકોટ શહેર છેલ્લા ઘણા વર્ષોથી થી ભ્રષ્ટ ભાજપ પાર્ટી ની મહાનગરપાલિકા સરકાર છે આ સરકાર કોઈ પણ પ્રકાર લાંબા ગાળા નું આયોજન કર્યા વગર માત્ર પૈસા ખાવા લોકોને ધક્કે ચડાવવા આજની આ જનસંખ્યા એટલે કે હાજરી અને એમનો જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના છે બોટાદ છેલ્લા ત્રણ દિવસ થી શાંતિ રીતે આંદોલન ચાલતું હતું ખેડૂતો ભજન કીર્તન કરતા હતા ભગવાન નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું શાંતિપૂર્વક લીવે કિસાન મહાપંચાયત ચાલુ હતી એ દરમિયાન બોટાદ પોલીસે બહાર થી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ખૂસેડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાન ના ભાગ રૂપે કાવતરું આયોજનબદ્ધ રીતે ગામના લોકોને ચારો તરફથી ઘેરીને બે ફાર્મ રીતે માર મારવામાં આવ્યો લોકોના ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી દુકાનોમાં તોડફોડ કરવામાં આવી

અમે કોઈ આવી ઘટના હતી બી જવાના નથી ગુજરાતના ખેડૂતો બોટાતના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું રાજકોટમાં પરિવર્તન આવનાર દિવસોમાં માં થશે એવું લાગી રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક તો લોકો ચહેરા ઉપર સાફ સાફ દેખાય રહ્યું છે કે રાજકોટ ભાજપ બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર કરશે